છોટે ડોન, છોટે ડોન, છોટે, ઊભી રાખો, ઊભી રાખો.
આવો છોટા ડોન, આવો આવો આવો.
આવો આવો, આયા. આજ તો મિલાવો લે.
હા.
હેલો.
ચલો. ઓય ના, ઓય રિંજુભાઈ, ખુરશીઓ કાઢો.
બેહવાની કો.
પાણી લાવું.
કોની તો પાવાનું જ ને.
ઓલા ગોર્ડન કહું એટલે કહું.
આવો કહો, ઊભા રહેજો, તમે બોલાવો, હું મારી ધોતી હવે કરી લઉં.
પાણીની શરબત લાવો. સાહેબ, પાણી ભરશે. એ ગોડા, ચા નહીં કીધી, પાણી કીધું, જા લેતા આય.
ચાલે ચાલે ચાલે. હાલી હવાની ચા નથી પીધી ને પીવા મળતી ને પીવાની જતી.
બોટલ તો ખાલી હવે. લે યાર, આનું શું કર્યું? તો ખાલી બોટલ લેલા, ભરેલી લઈ.
ચાલે ચાલે ચાલે.
લો, પીઓ.
છોટે ડોનની ગોજ ભાગી દીધી. ગોડે તો ગોડે છે.
એક તો ગોડા મારો.
આ કોણ છે છોકરીઓ એ?
એક તો
તમે કપલા બગલા.
સંપલ દો.
તમે લે બગલા. છોટે ડોનની મોલ છો તમે. તો ઓ તો લ્યો લ્યો.
બોલ.
વાગે નહીં ચાલતો.
બોલો, નાનું ભાઈ થશે.
ઓલો દોલે, ઓલો ગોદે જાય. છોટે ડોન, ગોદે, છોટે ડોન ને મારો. ગોદો જો ભાગી ગયો અમને દોલાયા ગોત તો લાલ લાલ કરી લીધી મારી ઓ બાપા રે. એ જો ચો લે પણ
ખબર.
લે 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 બેન. છોટે ડોન.
ઓય બાબા, બાબા.
દુહા બાબાની બે છોટે ડોન.
થઈ જાય.
હા.
આ કેવું નામ?
છોટે છોટે. હું નાનો.
અને આ કોને, આ કોને?
એ માં પૈસા.
લે, ઊભો થાય, બેસવા દે ને.
કોની પીધું?
ઓવા પીધો.
ઉભા લેજો, અમે અમારે એક વાત કરી. લોકો દવે છે ઓય કે આજે હું નહીં છટકવાળી કભી.
આવેડો.
ઓભર ઓભર ઓભર, એ આપણે ને.
પૈસા માંગી દો.
હા, પૈસા માંગે એટલે પોની.
અમે કે
આ એમણે પડે ને તો આ નાતમાં વાગ્યું.
બતાવ ચમ.
ઓલું જો.
શું?
જો ઓલું.
શું લું? જા, તમે જોઈને આવજો.
આ જોઈને આવો. અબલો અબલો, પૈસા લેતા આવજો.
આ પૈસા અમાર પૈસા આલ દેજો મારા. તમારે છે ને.
પછી આપણે ફૂટી જવાનું. અરે, અમારે નહીં લેવું તમારો ગોદો, અમને ગોદો કરે.
એ ગોડા બોલા બહાર બેહવાનું. ગોડા ઊભો થા, બહાર બેહવાનું. એ ગોડા ઊભો થા.
ગોદા જોડે ના બેસજો.
ગોડા આપણો ભાઈબંધ નહીં, ગોડો બહુ વાંધો નહીં.
અરે, આપણે બંને દોડી જવું. અમે પીપી કરીને આવીએ. એ અમે પીપી કરીને આવીએ.
માં પીપી લાગી.
બાપા લે.
બેહી જાજે. બેહી જાજે. બેહી જાજે. બે આ દે ડોહો બાબા ખોટી.
ડોહો કોને બોલે હે? તો ડોહો કોને બોલે?
એ તને કે
ઓય ઓય આતી રે.
Sorry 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 sorry. બેસ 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 બેસ.
એ તો ઓલો પીટાણો ને.
હા, ઈટા લે.
બાબલા મગજ. આ છોટુ દાદા.
ઈટા લે. છોટુ દાદા, તમારો પગ ભાગી જાય, ખોટો આમ ના કરો.
ના, આ મારી સ્ટાઈલ.
બે બે ના પગ ભાગી નાખી જાય બોલ્યા તો બધા.
આ કોને?
એ ગોડા, પગ ભાગી નાખ. એ ગોડા, પગ ભાગી નાખ.
એ ના ગોદા.
બોલીશ.
ગોદો જોડે જ ઉભો દેખાયું જ નહીં યાર.
બોલીશ.
અમે જો ઓબલો ગોદો જોડે ઉભો રહ્યો, અંભાલ દે. બોલતો નહીં કે બોલતો નહીં.
આ ગોડા નામ હું?
ના.
ઓય ગોડ, એ
એ બોલાઈ ગયું, બોલતે બોલાઈ ગયું.
નામ તો બોલવાનું.
આનું નામ હજુ નહીં રાખ નહીં કે વિશાલ રાખ્યો તો રાખ.
એવું?
અમે ગોડો.
તો આપલો અમે એમ તો કોઈ કે ચમ આયા તા.
જમ આયા તા.
જમાયા.
જો આપણે કાલમાં ભત્રીજાના લગ્ન છે, બરાબર? એટલે તમને કંકોત્રી આલવા આવ્યો તો એટલે ગોદાને લીધે હું આપી નાખું.
ગોડા તો.
ઠેંગણો ઠેંગણો. હું ઠેંગણો કેમ બોલ્યો? હું તો ગોદો બોલ્યો.
એ ગોડો ના બોલે કે મારશે.
હું તો ભૂલી ગયો.
વિશાલ બોલ.
અબલો.
હા.
તો એ બાને અમે કંકોત્રી ના આપી આલે તમને, તો કાલ આવજો.
ગોડા ના લઈને આવતા.
લાગે.
બાપા લે, મેં ધોતિયું બગાડ્યું.
એ પતલી જા, ઈટ મેલે. ઈટ મેલ દે તાર. ઈટ મેલ દે તાર.
તો કાલે જમણવાર.
હા.
જમણવારમાં તો તમે ખાવા આવો.
એ ગોડા રવા જો હવે.
એ ગોડો ના કે.
ચાલી ચાલી.
જા કાકા, જા રે, હું જઈ
ના, ના, ના. ગોદો. ઉચાલ ઉચાલ.
પકડ. ચાલ.
ડુંગી ના.
ડોંગી ના. એ ગોડા ફાડ. બે, બે, શાંતિ બે, શાંતિ બે. હવે ભાગીશ.
આ પગ ખેંચે, પગ ખેંચે મારો. આમ પગ ખેંચે. લાજી મારી રૂમાલ. પાંચ છે ગંદા તો.
ગોડા કહું.
અલે હાથ ની પાંચ છે લે, જવા દો.
એ ગોડા, આ ગોડા જો આ બધો.
એ ના ના.
ભાઈબંધ મન નહીં લાગી યાર.
એ પાંચ છે લે ગંદા તો જવા દો.
અરે પાતો.
ચડ્ડી બગાડ છે આખી.
ભલે ચડ્ડી બગાડ, મારે ગોડા કહું.
તો બોલો, આમ આવો એક વાત. આમ આવો. જો આપણે હે ને, આપણે અરે આ આમ લાજો તમે. આમ લો.
પડીજી આમાં.
આપણો તને તને બોલો.
આયો પાછો આવ્યો. આ બાબા લે, આપલો આપલો હાલો આપલો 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 આપલો.
એ ગોળો મારવા આવી ગયો. એ ગોળો મને વાગે. ફેંક દે. ફેંક દે.
તો એને હાલા માટે ને તમે ડોક્ટર ને કાં તો ભગવાન બતાવજો, બરાબર? એ તો એ એક જણ
બે માં કોઈ માર્યું, બે બે માં કોઈ માર્યું.
અરે કશું નહીં કરતો, ચીડે કાઢી.
તો અમે જઈએ હો ને, રજા લઈએ. મારે
ચશ્મા ચશ્મા આના કર, ચશ્મા આના કર. મારે ચશ્મા
હમ.
ચશ્મા દે ઓલું મોઢું ફોડ નાખે. ઓય ઓય, લે ચશ્મા, ચશ્મા અહીંયા પડેલા હતા તારા.
બે યાર, તને શું થાય? હવે કપૂર હમણાં
હેડ, હું સાયકલ લઈને આવું.
ગોડો તો ગોડો છે અને ચશ્મા પહેલા ચેન છોકરો
હેડો લે, હેડો લે, સાયકલ હવે ઘરે જઈએ.
કશું નહીં. અમે જઈએ હો. અમે જઈએ, અમે જઈએ.
પૈસા દે આપવાના 10-20 રૂપિયા. અમારી 200 રૂપિયા લો. તો ગોડો ફોડ નાખશે.
હાલો,
10 રૂપિયા છે મામ્યા.
અને આવું ગયા પૈસા.
અમે જઈએ હો.
ગોડો લઈ જવા તો આપલો. કાલ બધું બધું તબિયત ચાલે છે.
હા ઓય
તો આપલો આપલો. કાલ બધા આવજો, કાલ બધા આવજો.
એ જા, એ ગોડાને લઈને આવતા, આ ગોડાને લઈને આવતા.
શાંતિ શાંતિ ગોડા, શાંતિ.
તો આવજો, અમે જઈએ.
હા, અમે જઈએ.
આમ લાગે યાર, બીક લાગે હે.
આ જા.
આજે પૈસા મારે કીધું તો
200 રૂપિયા લો. 200 રૂપિયા નહીં
બે
લે, હું તમને પૈસા
આવે.
હવે અમારે, બે અમારે પડી ગયા લે પૈસા.
લે.
બસ ચાલે, બસ જતો જા.
એ અરે ભાઈ,
બેહી જા, શાંતિ બેહી જા.
અરે બાપા લે, એ પડ્યો માં મોને જ પડ્યો.
લઈ જાઓ.
ગોડો તો ગોડો છે. હવે કોઈ દિવસ ના આવું. છૂટવા માટે આવું બોનું બનાવ્યું છે મેં તો.
અરે થોડું થોડું ઘરે જા ને.
ઊભો જા, ઊભો જા.
અરે પેલા કાકા તો એ રૂપિયો બી આપી દે ગયા.
કરતા ઘાઘરી કહેતા હતા હારું.